નમસ્તે મિત્રો, આજે આપણે એક વનસ્પતિનો પાછો પરિચય મેળવશું, જેનું નામ છે અરણી. એને હિન્દીમાં કહેવાય છે અરની અને સંસ્કૃતમાં કહેવાય છે અગ્નિમંથ. આ અરણી છે એની આપણે બે જાત થાય છે, નાની અને મોટી. આ નાની અરણી છે અને ત્યાર પછી એમાંય પાછી બે જાત છે, કાળી અને ધોળી. હવે આપણે આ અરણીનો પરિચય મેળવતા એનો આપણે ઓળખ કરીએ તો એના કાન પાંદ છે ને એ કાતરીદાર આવે. જો દરેક જગ્યાએ કાતરી જેવા આકાર હોય છે, એટલે કાતરીદાર આ પાંદડા હોય છે. અને એના પાનને આ થોડીક દાંડલી હોય છે અને નીચેથી પહોળા, અને આ એના સહેજ કરકરિયાવાળા અને સહેજ અણીવાળા હોય છે. અને દરેક જગ્યાએ કાતરી, જેમ આપણે જાર બાજરો એમાં કાતરી થાય છે એવી રીતે આને કાતરીદાર પાંદડા હોય છે. પછી આને ફૂલની વિશે વાત જોઈએ તો એના ગુચ્છાદાર ફૂલો આવે, ગુચ્છું આવે. આની અંદર જો આ અમુક ફૂલો પૂરા થઈ ગયા છે, અમુક ફૂલો ચાલુ છે, અમુક ફૂલો હવે ખીલશે. આના ગુચ્છા આવે ફૂલના, સફેદ ઝીણા એના ફૂલ હોય છે અને એની સુગંધ પણ આહલાદક હોય છે. બહુ સરસ મજાની એની સુગંધ આવે છે પૂર્ણ કલાએ ખીલે ત્યારે. હવે આપણે એના એક ગુણધર્મો વિશે જોઈએ તો એના મૂળ અને પાન સ્વાદે કડવા હોય છે અને તુરા હોય છે. પછી એ છે રક્ત શુદ્ધિ માટે ખૂબ જ વપરાય છે. પછી જવહર એટલે કે તાવને પણ હરી લે છે. પછી વિષહર, સોથર એટલે કે કોઈ પણ જાતનો સોજો હોય. પછી જંતુઘ્ન છે અને એ ઉત્તેજક, એ એમાં એના આ એના ગુણધર્મો હોય છે. હવે આપણે એના ખાસ ઉપયોગો વિશે જોઈએ તો અરણીના પાનનો રસ છે એ કોઈ પણ શરીર ઉપર જો સોજો આવ્યો હોય તો એની આપણે ચટણી કરી અને એનો રસ એના ઉપર લગાડવામાં આવે, ચટણી માથે બાંધવામાં આવે તો એ સોજો પણ ઉતરી જાય છે. પછી આપણે આગલા વિડીયામાં મેં એક આંખના વિડીયામાં હતો, નંબર હોય કે આંખ દુખતી હોય, આંખ આવી હોય, લાલ થઈ ગઈ હોય તો આ અરણીના પાન છે એની ચટણી કરી, આંખ બંધ કરી અને ઉપર એની ચટણી બાંધી, પોટલી મૂકી અને બાંધી દેવી અને પાટો સહેજ બાંધી દેવો, થોડીક વાર રાખવાથી આ આંખના દુખાવામાં ખૂબ જ અસરકારક છે. આ મારો અનુભવ છે. પછી છે શીત જવર ઉપર એટલે કે ટાઢિયો તાવ. અરણીના મૂળ છે એ મસ્તકે બાંધવાથી માથા ઉપર બાંધવામાં આવે એના મૂળ તો એ ટાઢિયો તાવ એનાથી જાય છે. પછી જીર્ણ જવર એટલે કે લાંબા ટાઈમનો તાવ હોય તો એની જે સફેદ અરણી એટલે કે ધોળી અરણી હોય એના મૂળ વિધિપૂર્વક લાવી અને એને ચોટલીએ બાંધવાના, તો એ પણ જીર્ણ જવરની અંદર ઉપયોગી થાય છે. પછી શીત પિત્ત ઉપર અરણીના મૂળનું ચૂર્ણ ઘીમાં આપવામાં આવે તો એના માટે ઘણો જ ઉપયોગી થાય છે. પછી શરદીનું માથું દુખતું હોય તો એના ફૂલને સૂંઘવાથી એ માથાનામાં આપણને દુખાવામાં રાહત થાય છે. આવા આ અરણીના ચમત્કારિક આ ઉપયોગો એના ગુણો છે. તો આ આપણે બારે માસ આ લીલી હોય છે, શેઢે હોય છે, ખૂબ જ આ ઉગી નીકળતી હોય છે. જ્યાં પિત્તવાળી હોય જમીન અને અહીંયા જે શેઢે હોય એની વાડ ઉપર આ અરણી ખૂબ જ થાય છે અને બારે માસ આ લીલી રહે છે. હવે એની અંદર આવા કાતરાદાર નવી કૂપણો નીકળશે, એ આવી લાંબી હેરું નીકળે. આ હવે એની નવી શરૂઆત થઈ ગઈ છે નીકળવાની. આ આપણે આજે એક અદ્ભુત અમૂલ્ય એક વનસ્પતિનો આપણે પરિચય મેળવ્યો. નમસ્તે મિત્રો.